હોય એટલું જોર હવે લગાવો જિંદગી, હોય એટલું જોર હવે લગાવો જિંદગી, દમ હોય તો મને હવે સતાવ જિંદગી. સુખની વ્યાખ્યા મેં જડમૂળથી બદલી, સુખની વ્યાખ્યા મેં જડમૂળથી બદલી, દમ હોય તો દુઃખ હવે બતાવો જિંદગી. ગોતી લઉં છું આનંદ દરેક વાતમાંથી, ગોતી લઉં છું આનંદ દરેક વાતમાંથી, દમ હોય તો મને હવે રડાવો જિંદગી. દૂરથી લડી ન પામ્યા કર જોર મારું, દૂરથી લડી ન પામ્યા કર જોર મારું, દમ હોય તો બાથોબાથ આવ હવે જિંદગી. પડી પાછો બેઠો થાઉં છું બમણા જોશથી, પડી પાછો બેઠો થાઉં છું જમણા જોશથી, દમ હોય તો મને હરાવ જિંદગી. હું નહીં, પણ તું જરૂર થાકશે લડાઈમાં, હું નહીં, પણ તું જરૂર થાકશે લડાઈમાં, દમ હોય તો હવે હાથ મિલાવ જિંદગી, દમ હોય તો હવે હાથ મિલાવ જિંદગી.